આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રી સ્પેશિયલ બે ફરાળની રેસિપી, એક sabudana khichdi અને એક અહીંયા સામાની રેસિપી. બહુ જ મસ્ત અને એકદમ ઇઝી રેસિપી છે, તો ચાલો શરૂ કરીએ.
તો એના માટે મેં અહીંયા મીઠો લીમડો લઈ લીધેલો છે, આદુ, મરચાં, ટમેટાં અને આખા બટેટા સુધારીને લઈ લીધેલા છે. છાલ નથી કાઢી બટેટાની. અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આપણું કાજુ. તો અહીંયા 8-10 કાજુ લઈ લેવાના છે. તો આવી રીતના તૈયાર કરીને રાખી દઈશું. અને સામો અહીંયા મેં પોણો કપ જેટલો સામો લઈ લીધેલો છે અને એને ધોઈ અને સરસ રાખી દઈશું. તો પાણીથી ડૂબોડૂબ હોવો જોઈએ આપણો સામો કે મોરૈયો, તમે કંઈ પણ કહી શકો ફરાળમાં ખાવા માટે. તો જુઓ, એમાં પાણી નાખીને આપણે ધોઈ લઈએ પહેલાં. 10એક મિનિટ જેટલો આપણે સામાને પલળવા દેવાનો છે. ત્યાં સુધી પહેલાં આપણે બટેટાનો ને એનો વઘાર કરી લેવાનો છે. જુઓ, આવી રીતના 10એક મિનિટ રહેવા દેવાનો છે આપણે. તો ચાલો, આપણે વઘાર માટે આપણે કુકરમાં સામો બનાવવાના છીએ. તો એક કુકર લઈ લઈએ અને ગેસ ચાલુ કરી દઈએ અને એની અંદર હું અહીંયા ઘીનો ઉપયોગ કરું છું. 2 મોટા ચમચા ઘી અંદર ઉમેરી દઈશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી બહુ જ સરસ ફ્લેવર આવે છે એટલે ઘી ઉમેરવાનું. તો જો આવી રીતના, અને ઘી એકદમ ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે કાજુ અંદર નાખીને સરસ ગોલ્ડન બ્રાઉન કરી લઈએ અને થોડા કાજુ આપણે ગાર્નિશિંગ માટે કાઢી લઈશું અને થોડાક આપણે આ સામામાં જ ઉમેરી દઈશું. તો આવી રીતના ગોલ્ડન બ્રાઉન ઘીમાં કરવાથી કાજુનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો 2 મિનિટ જેટલું ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે આની અંદર જીરું ઉમેરી દઈશું, સાથે સાથે લીલા મરચાં ઉમેરી દઈશું અને હવે આપણે મીઠો લીમડો અંદર ઉમેરી દઈશું. તમે ચાહો તો અહીંયા શિંગદાણા ઉમેરી શકો છો, પણ હું છેલ્લે લાસ્ટમાં શિંગદાણા ઉમેરીશ, સામો બની જાય પછી ઉપરથી ઉમેરી દઈશ. તો જો આવી રીતના લીમડો અંદર સરસ સતળાઈ જાય એટલે આપણે અહીંયા ટમેટું ઉમેરી દઈશું. તો ટમેટું મેં અહીંયા એક નાનું લીધેલું છે અને 2 નાના બટેટા લઈ લીધેલા છે, એ અંદર ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ અહીંયા ધીમી રાખવાની છે. 5એક મિનિટ આપણે બટેટાને અને ટમેટાને સતળાવા દેવાના છે, જરા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે, પછી જ એની અંદર આપણે સામો ઉમેરવાનો છે. તો જુઓ, અહીંયા ફ્લેમ ધીમી રાખી અને બટેટાને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈએ, મિક્સ કરી લઈએ.
આ રેસિપી મહાશિવરાત્રી સ્પેશિયલ બિલકુલથી આવી રીતના ટ્રાય કરજો તમે.
આવી રીતના તમે સામો બનાવશો તો ટેસ્ટમાં બેસ્ટ બનશે. તો જુઓ, આવી રીતના સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે જે સામો પલાળીને રાખેલો હતો એ ડાયરેક્ટ સામો આની અંદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે અત્યારે મીઠું અંદર ઉમેરી દીધેલું છે અને આદું ઉમેરી દઈશું. સારી રીતના મિક્સ કરી લઈશું. અને સામામાં આપણે પાણીનું મેઝરમેન્ટ હું તમને આગળ જણાવું એવી રીતના તમે બનાવશો સામો તો સામાની કન્સિસ્ટન્સી ખૂબ જ સરસ થશે. તો હવે આપણે સામો અંદર ઉમેરી દઈએ, મોરૈયો ઉમેરી દઈએ અંદર.
અને સારી રીતના મિક્સ કરી દઈએ. મસાલામાં આપણે અહીંયા મીઠું ઉમેરેલું છે, એટલે હવે હળદર થોડું ઉમેરશું, ધાણા જીરું, લાલ મરચું. જો તમે ફરાળમાં ખાતા હોય તો ઉમેરજો, નકર તમે સ્કીપ કરી શકો છો. પણ આવી રીતના મસાલાવાળો સાંબો કરવાથી સ્વાદ સરસ આવે છે. તો જો આવી રીતના ઉમેરી દઈએ અને લાલ મરચું ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉમેરું છું, કારણ કે લીલા મરચાં ઉમેરેલા હતા એ થોડા તીખા છે. તો જો આવી રીતના મિક્સ કરી લઈશું. અને હવે આપણે જેટલો સામો લીધો હતો એના કરતાં થોડું વધારે, એટલે પોણો કપ સામો લીધો હતો તો 1 કપ પાણી અંદર ઉમેરવાનું છે આપણે. અને 3 સીટી આવવા દેવાની છે. 3 સીટીમાં ખૂબ જ સરસ સામો આપણો તૈયાર થઈ જશે ચડીને. હવે ખાંડ એકદમ ઓપ્શનલ છે, તમને ભાવતી હોય તો તમે ઉમેરી શકો, નકર સ્કીપ કરી શકો છો. હું છાશ અંદર ઉમેરવાની છું એટલે બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અંદર ઉમેરેલી છે. તો પોણો કપ જેટલું આપણે છાશ અંદર ખાટી ઉમેરી દઈશું. અને હવે સરસ મજાનું મિક્સ કરી અને કુકર ઢાંકણ ઢાંકીને બંધ કરી દઈશું અને 3 સીટી આવવા દઈશું કુકરમાં. તો ત્રણેક સીટી પછી એકદમ કુકર ઠંડુ થવા દેવાનું, જાતે જ પછી આપણે ખોલવાનું છે. તો જો આવી રીતના ત્રણેક સીટી થઈ ગઈ છે. તો સામો જો આપણો એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગયો છે. કન્સિસ્ટન્સી ખૂબ જ સરસ રહી છે સામાની, એકદમ લૂઝ પણ નથી ને એકદમ કડક પણ સામો તૈયાર નથી થયો. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું અને જે આપણે કાજુ ગાર્નિશિંગ માટે રાખેલા હતા એ ઉમેરી દઈશું. તો જો ગરમા ગરમ સામો આપણે સર્વ કરી લઈએ, થોડી કોથમરી ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમથી બનીને તૈયાર છે આજની
આપણી પહેલી રેસિપી.
મસાલાવાળો સામો કહી શકો તમે, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના એકવાર તમે બિલકુલથી ટ્રાય કરજો. અને આજની રેસિપી વિડીયોથી તમને કંઈ શીખવા મળ્યું હોય કે જરા પણ સારો લાગ્યો હોય વિડીયો, તો વિડીયોને લાઇક કરી દેજો ને નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું અને લાઇક કરવું બિલકુલ ફ્રી છે. તમે વિડીયોને લાઇક કરતા હોય તો મને પ્રોત્સાહન મળતું હોય છે કે ખૂબ જ સરસ હું નેક્સ્ટ વિડીયો પ્રેઝન્ટ કરું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની રેસિપી એકદમથી બનીને તૈયાર છે. રેસિપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.
ચાલો ફ્રેન્ડ્સ, બીજી રેસિપી તરફ જઈએ, જે છે અહીંયા વ્હાઈટ sabudana khichdi, જેનો ટેસ્ટ પણ બહુ જ સરસ છે. મેં અલગ રીતના પ્રેઝન્ટ કરી છે. તો 2 ટેબલ સ્પૂન તેલમાં આપણે જીરું ઉમેરી દઈશું, એની અંદર શિંગદાણા ઉમેરી દઈશું, મીઠો લીમડો અને 2 લીલા મરચાં ઉમેરી દઈશું. 5એક મિનિટ સરસ સાતળી લઈશું આને. એકદમ સરસ સતળાઈ જાય એટલે મેં અહીંયા બટેટાની બદલે દૂધીનો ઉપયોગ કરેલો છે. તો બાફેલી દૂધી લઈ લીધેલી છે, એ દૂધી આની અંદર ઉમેરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું આપણે. મસાલામાં ખૂબ જ ઓછા મસાલાની અંદર ઉમેરીશું, બેઝિક મસાલા ઉમેરવાના છે. અને sabudana ને મેં 5 કલાક જેટલા પાણીમાં ઉમેરી અને પલાળીને રાખી દીધેલા હતા, તો એ sabudana પહેલાં આની અંદર ઉમેરી દઈશું. તો sabudana ને એકદમ સરસ આપણે ટ્રાન્સપરન્ટ થવા દેવાના છે. તો હવે મસાલામાં આપણે મીઠું ઉમેરી દઈએ, ધાણા જીરું ઉમેરી દઈશું, ખાંડ ઉમેરી દઈશું, મરી પાવડર ઉમેરી દઈશું અને છેલ્લે આપણે લીંબુ ઉમેરી દઈએ. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, પણ આપણે અહીંયા લીંબુ ઉમેરવાના છીએ એટલે ખાંડથી સરસ ટેસ્ટ આવે, બેલેન્સ થઈ જતો હોય એટલે ઉમેરીશું અને એકદમ sabudana આપણે ટ્રાન્સપરન્ટ કરી લઈશું. તો આપણી બીજી રેસીપી પણ એકદમ ફ્રેન્ડ્સ બનીને તૈયાર છે. છેલ્લે શિંગદાણાનો ભૂકો ઉમેરીશું અને કોથમરીથી ગાર્નિશ કરી દઈશું. બહુ જ મસ્ત મહાશિવરાત્રી સ્પેશિયલ 2 ફરાળની રેસીપી મેં તમારી સાથે શેર કરી. રેસીપી જરા પણ સારી લાગે તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને તદ્દન ફ્રી છે સબસ્ક્રાઈબ કરવું. તો જો ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત sabudana ની રેસીપી ખીચડી બનીને તૈયાર છે. આવજો ફ્રેન્ડ્સ, મળીએ નવા વીડિયો.